આજરોજ ચંદ્રયાન ત્રણ મિશનને એક વર્ષ પૂર્ણ થયું છે. આ દિવસે વિક્રમ લેન્ડરે ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સોફ્ટ લેન્ડિંગ કરીને ઇતિહાસ રચ્યો હતો. તો આ દિવસની યાદમાં ત્રેવીસમી ઓગસ્ટને નેશનલ સ્પેસ ડે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તો ઇસરોએ કેટલીક તસવીરો શેર કરીને આજનો દિવસ ઉજ્જવળ કર્યો છે. ઇસરોએ ચંદ્રયાન ત્રણની કેટલીક તસવીરો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે. તો આ તસવીરોમાં વિક્રમ લેન્ડર જોઈ શકાય છે. આ ઉપરાંત પ્રજ્ઞાન રોવરે પ્રથમ વખત ચંદ્ર પર પગ મૂક્યો તેની ઝલક તસવીરોમાં જોઈ શકાય છે. તો ઘણા દિવસો સુધી ચંદ્રની સપાટી પર ભ્રમણ કરતા પ્રજ્ઞાન રોવરે ઇસરોને અસંખ્ય ફોટા મોકલ્યા હતા. તો ઇસરોએ આજના માટે આમાંથી કેટલાક ફોટા પસંદ કર્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.